સ્વરાજ્યની ચૂંટણીના પગલે ગ્રામીણ વિસ્તારોની અંદર કેવા માહોલ છે તે જાણવાનો પ્રયાસ GSTV દ્વારા કરવામાં આવ્યો, જેમાં Botad ની અંદર એકસો છ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે. ત્યારે ગઢડા તાલુકાના ટાટમ ગામે પહોંચેલી GSTVની ટીમે ગ્રામજનો સાથે ખાસ ચર્ચા વિચારણા કરી તો જાણવા મળ્યું કે ગઢડા હાઈવે પર આવેલા ટાટમ ગામની અંદર બાર હજાર જેટલી વસ્તી છે, પરંતુ વીજળી અને પાણીની અનિયમિતતા ગ્રામજનો માટે મોટી સમસ્યા છે. આ સાથે જ ખખડધજ રસ્તા, આરોગ્ય કેન્દ્રની અંદર તબીબોની અનિયમિતતા ગ્રામજનોની મુશ્કેલી વધારી રહી છે. ત્યારે આવનારી પંચાયતની બોડી વિકાસના કામો કરે તેવી આશા ટાટમ ગામના ગ્રામજનો રાખી રહ્યા છે.
અમારે તો એવો ઉમેદવાર જોઈએ, યુવા ઉમેદવાર જોઈએ છે કે ભણેલો ગણેલો હોય અને ગામના વિકાસના કામ થાય એવી અમારી અપેક્ષા છે.
એ પાણી ઉપરથી ઓછું આવે છે અને પાણીનો પ્રશ્ન અત્યારે ટાઇટમમાં બહુ ઓછું આવે છે, એટલે ગામ લોકોનો બધાયનો ઓહાપો બહુ છે કે પાણી થોડુંક સારું આવે તો ગામ માટે સારું એમ.
અત્યારે શું છે, રોડ રસ્તા થોડા થોડા બનાવ્યા છે ને અમુક ગટરો બનાવી છે અને એવું બધું નાખ્યું છે ગટરોને એવું.
એટલે હવે કેવો ઉમેદ કેવા ઉમેદવારની જરૂરિયાત છે?
હા, ઉમેદવાર સારાની જરૂર છે હવે, એટલે આવી જાય તો સારું.
લાઇટનો પ્રશ્ન તો એવો છે કે માનો કે કોઈ લાઇટ છાંટા આવે, કોઈ આડોળું થાય તો બે ત્રણ કલાક લાઇટ વહી જાય, ક્યારેક વારો વારો લાઇટ વહી જાય અને બહુ અતિશય તકલીફ રહે લાઇટની.